ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઇબર થી કરે.
શરૂઆત મારથી કરે.
એ ખામા સાંભળો સાંભળ્યા કરે કરે.
હા, અત્યારે રિક્ષા બ્લોગ નો ઉતારે એટલે બધા જો.
મિત્રો આજે આપણે છે ને વંશભાઈ, હર્ષભાઈ, વિશાલભાઈ, જેમીશભાઈ અને આપણા કિશન કાકા અને મોટાભાઈ અને આપણે પોતે જઈએ છીએ Mumbai. જોશું લાલબાગના દર્શન કરશું, જેટલા ગણપતિ ત્યાં છે મોસ્ટલી બની શકે એટલો પ્રયાસ કરશું, દર્શન અમે કરશું ને તમને કરાવશું. બાકી હરશું ફરશું, આનંદ કરશું, શું કરશું વ્લોગમાં તમને જોવા મળી જશે. અત્યારે જો રિક્ષામાં બેહવાન વારા આવ્યા છે, બાકી આમ તો છે રિક્ષામાં ન જવાનું તો આમાં ખાતે જવાનું તો બધા ગાડીઓ કાઢે 100 મીટરમાં એવું છે. હવે જાય છે અત્યારે સ્ટેશન. આપણી ટ્રેન કેટલા વાગ્યાની છે વંશભાઈ?
12:45.
12:45 ની.
આ ભાઈને આવવાનું થોડું કે મન નહોતું.
નહીં નહીં ભાઈ, આવી ગયો આવી ગયો.
મન નહોતું.
પછી આપણે છે ને એને કીધું ભાઈ તાર નથી આવું, ભાઈ રોવા મળ્યો. પછી અમે કીધું ભાઈ તું મારી હારે વી આય, કાંઈ વાંધો નથી, તું ભાઈ જ છો આપણો, તું અમારો ભાઈ જ છો, ભાઈ ભાઈમાં આપણે એવું ન હોય એમ કરીને અમે એને લીધો છે.
કેમેરામાં જો, કેમેરામાં. હા
એટલે રિક્ષામાં જગ્યા નથી.
અત્યારે બીજી ત્રીજી નથી કરવાની આપણે. અત્યારે આપણે અત્યારે આપણે
હા, એ મોરે મોરો નહીં હો. હા કાકા, તમે આપણા વ્યુઅર્સ ને શું કહેવા માંગો છો?
કાંઈ એને શાંતિથી પોકી જાય એટલે મોજ.
હા,
શાંતિથી રહ્યો, આજે હવળા લ્યો ને શું
એ કોઈ આશીર્વાદ નથી લેતા એ તો કઈ નહીં. ચાલો મિત્રો જઈએ અને આનંદ કરીએ. હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા. મિત્રો જો Surat સ્ટેશન અહીંયા આવી ગયા છીએ અને સામે મને લાઈન લાગે છે બહુ હેવી. હવે લાઈનમાં કોઈક એક ઉભા રહે અને બધાની ટિકિટ લઈ લઈએ બરોબર. પછી જેવી ટ્રેન આવે એમાં બધા ખડકાઈ જવાના છે, જ્યાં જગ્યા મળે ને ત્યાં. હું કેવું વિસલા? હા
જ્યાં જગ્યા મળે ત્યાં નહીં, ગેટ પાસે.
હા, ગેટ પાસે.
ગેટ પાસે પોકી.
હા ભાઈ લે ભાઈ, તું તો તને લઉં બસ.
લે ભાઈ, મને કઈ ખબર જ નથી.
મિત્રો આ કહેતા તો મને લઈ લ્યો, મેં તો હાલે તને લઉં. ટિકિટ આપણને મળી, ક્યાં હંટાડી દીધી એલા ભાઈ.
અહીંયા છે ભાઈ.
જોઈ શકો છો બે નથી પણ આમાં 4 છે ને 3 છે. હાલો બધા આપણે જઈએ છીએ બરોબર. 1 2 3 4 ને 5 ને આપણે 6. રેડી? હા હા, સાતમો યાર તું આવીશો?
વાહ મારા ભાઈ વાહ.
અલા આનું મોઢું જો ને, નાઈ નાઈ હોય એવું લાગે. નાઈ નાયો કે નથી નાયો?
તો નાઈ નાઈને જવાનું હોય ને.
મિત્રો મિયાને લેવા ગયો ને, મિયાને ફોન કર્યો ચારે મને હું કીધું આગળ તમને કહું તો કહી દઉં.
ના ભાઈ ના, રેવા દે ની ભાઈ.
કઈ નહીં. હાલો કાકા રેડી?
Ready ready.
કાકાનો હારું તો કેસર પહેરી લીધો ને આ અમે તો નેત નેવા કપડા પહેર્યા કા.
કાકાને Mumbai આવવામાં કેટલી સિસ્ટમ બેઠી અમને જ ખબર છે બાપુ.
તો ચાલો મિત્રો જલ્દીથી જઈએ. મિત્રો આપણે અત્યારે જો અહીંયા સ્ટેશન પાસે આપણે પહોંચી ગયા છીએ. આપણે ટ્રેન આમથી જ આવશે ને? આમથી આવશે ને અમારે આમ જવાનું છે મિત્રો.
આમથી આવશે આમ જવાનું,
હે આમ થોડું જવાનું,
આમથી આવશે આમ જવાનું,
આમ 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 જવાનું.
હવે આમ જવાનું છે, પણ અત્યારે આમ જવાનું છે. ત્યાં છેલ્લા ડબ્બા હોય આમ જવાનું.
દેહમાં જવું હોય તો આમ જવાનું, Mumbai જવું હોય તો આમ જવાનું.
હા
હલો,
તમારે આપણા કાઠિયાવાડમાં જવું હોય તો આમ જવાનું, બાકી મહારાષ્ટ્રમાં હોય તો આમ જવાનું. હે ને લક્ષ્મણ?
અરે ઘેરે જવું હોય ને તો આ ચડીને જવાનું.
ઘરે જવું હોય તો.
અમને તો ખબર જ નહોતી.
હાલો મિત્રો હાલો જઈને હર હર મહાદેવ.
સારું શું તે કીધું.
હાલે હાલે હાલે, ઊભો ઊભો થાય, જવાનું છે આપણે.
મિત્રો આપણે જો છે ફાઇનલી આપણે Mumbai પહોંચી ગયા છીએ. જોઈ શકો છો બધા હાલે છે હળવું હળવું. હવે અમે અહીંથી સૌથી પહેલા હું કરીએ ને બધું તમને છે ને જોવા મળી જશે આગળ, તો બસ ખાલી જોતા રહેજો અને થોડી મજા આવશે. મિત્રો એ ટ્રેનમાંથી ઉતરીને અમે જ્યારે બીજી લોકલ ટ્રેનમાં બેઠા છીએ બીજા સ્ટેશને જવા માટે, તો ચાલો જઈએ. ઊંઘ આવે છે જોરદાર. તો મિત્રો આપણે જો અહીંયા મહારાષ્ટ્રમાં છે ને સૌથી પહેલા તો જય ગુજરાત જય મહારાષ્ટ્ર. અને અહીંયા છે ને આપણે ટેક્સીમાં આપણે રિક્ષામાં કેવા મીટર હોય એવા છે ને ટેક્સીમાં જો અમને મીટર જોવા મળ્યું છે, બરોબર. હવે આ ભાઈ કીધું કે જ્યારે મારે આવું ધંધો ઓછો અને ખાલી આમ શું કહેવાય સિંગલ સવારી આમથી આમ હોય ને ત્યારે આ મીટરમાં આવે, જે આમાં મીટરમાં આવે ને એ રૂપિયા એને આપી દેવાના, એમ એ રીતનું છે. તો કાંઈ નહીં, ચાલો જલ્દીથી જઈએ. હર હર મહાદેવ. મિત્રો પહોંચી ગયા છીએ, અત્યારે વાગી ગયા છે સવારના 6 અને રૂમ બૂમ હોટલ બોટલ કાંઈ નથી રાખ્યું, સીધા અહીંયા વહી આવ્યા છીએ. જેમ મને મેં એવું સાંભળ્યું છે કે સવારે વહેલા આવી ટ્રાફિક ઓછી હોય.
હા, ઓછી હોય.
હવે અહીંયા તો જો કે આ રીતનો માહોલ છે, કેવી કોઈ કેવી નથી હોતી, તમને આગળ હું જરૂર જણાવીશ, બરોબર. જોતા રહેજો, આનંદ કરતા રહેજો. મહાદેવ. ત્યાં જો સાચો જેમ વહેલા આવશો ને ટ્રાફિક નહીં મળે. હા જોરદાર જો બધા. હાલો હવે તો અહીંથી ઉપર જવાનું છે. હાલો તો મિત્રો જોઈ શકો છો એક આ રીતની છે હાલત, પરસેવાના રેપ જેપ. હવે ચાલો ટ્રાફિકના તો પાર નથી જવાની, પાર નથી. જેમ બને એમ સવારે વહેલા આવશો ને 4 વાગે એટલે તરત વારો આવી જશે. કઈ નહીં ચાલો તો છો એમ તો મિત્રો, હા પણ બહુ જલ્દી વારો આવી જશે, જેમ વહેલા આવો ને એમ આવજો. હા હાલો મિત્રો દર્શન કરી લ્યો બધા. હે ગણપતિ બાપા, આપણા તમામ સબસ્ક્રાઈબર અને તમામ આપણા જે ફોલોઅર ભાઈઓ બહેનો બધા જ છે ને, બધાને હંમેશા ખુશ રાખજો એવી મારી પ્રાર્થના છે. બાકી બસ જય ગણપતિ બાપા. મિત્રો આપણા દર્શન તો બહુ સારા થઈ ગયા છે. આપણે વિશાલભાઈને પૂછીએ કે કેટલી વાર લાગી વહેલા સવારે લાઈનમાં ઉભા રહ્યા ત્યારે?
6 વાગ્યા ઉભા હતા, કલાકમાં વારો આવી ગયો મારો.
6 વાગે ઉભા હતા, 7 વાગે વારો આવી ગયો. મજા આવી ને?
બહુ મજા આવી મને ભાઈ.
પછી દર્શન કર્યા?
હા, કેરા તે ને.
હું માંગ્યું? હાસા શું કહી દે?
એમ થોડું કહેવાનું હોય કે બધું લે.
હા
તે હું માંગ્યું? હા તો બસ સારું વાંચી આપો, જીવન હાલ્યા રાખે સારું તે.
ને કાંઈ નહીં, સારું ચાલો મિત્રો હવે અહીંયાથી જાશો આપણે ચિંતામણીના રાજાના દર્શન કરવા. તો ચાલો જઈએ. આપણા વંશભાઈ થોડાક પાછળ રહી ગયા છે. એમાં જેવું કે મિત્રો બે જે વીઆઈપી લાઈન હતી ને તેમાં પણ બધાને જવા દેતા હતા થોડી વાર માટે, તો એ કદાચ થોડી વાર અમારો વારો પણ આવી ગયો, એવું બધું હતું. પછી છે ને અમે થોડાક આગળ આવ્યા ને તો અમારો છે ને વારો પણ આવી ગયો, છેલ્લે છે ને છેલ્લે દર્શન થઈ ગયા. ચાલો વંશભાઈની રાહ જોઈને પછી જઈએ આગળ. બાકી હર હર મહાદેવ, ગણપતિ બાપા મોરે.
હલો મિત્રો, નમસ્કાર. સવાર સવારના સુપ્રભાત આપ સૌને. સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્ર ક્યાં, મહારાષ્ટ્રમાં આપણી જો સવાર થઈ છે, ઇકો વાન માની લીધી છે અને અહીંયા છે ને Mumbai આપણે ફરશું. બધા દર્શન કર્યા લાલબાગ રાજાના.
હા, મસ્ત કર્યા.
હા, મસ્ત રીતે કર્યા છે અને મજા આવી ગઈ.
એમાં અમારે
અને કાકા તમારે શું કેવું છે, આ બધા કહે છે 12-12 કલાકનું 24 કલાકનું વેટિંગ, તો એના વિશે શું કહેવા માંગો છો?
હું કેવા માંગુ, જો તમે
એ બધા ખોટી વાત છે. આવો. હા,
જો તમે લાલબાગ આવો ને તો તમારે ઓલામાં ફરવાનું નહીં, આમ ટપી જવાનું, એટલે તમારું 10 મિનિટમાં આ બધું 10 થી 15 લાઈન તમારી કપાઈ જાય.
અને બીજી વાત કે તમે ફ્રેશ ઘેરે થઈને આવો ને તો પેલા થઈ જાય છે.
કેમ કે અમારા સાપરાભાઈ ને થોડુંક પ્રેશર નો પ્રોબ્લેમ આવ્યો છે અત્યારે.
હાલો હર હર મહાદેવ, હાલો ગણપતિ બાપ્પા મોર્યા. હાલો મિત્રો, સૌથી પહેલા આપણે આવી ગયા છીએ સિદ્ધિ વિનાયક મંદિરે. હાલો દર્શન કરવા કાકા,
હા, કરવાના જ હોય ને.
તો અમને બધાને પણ કરાવીએ. ચાલો મિત્રો, આપણે જો અહીંયા અંદર છે ને આ એનો પ્રવેશ દ્વાર છે. ચાલો જઈએ અંદર, કરીએ દર્શન. હાલો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ મુકેશભાઈ અંબાણીનું ઘર જોવા. ચાલો જઈએ, તમને પણ બતાવીએ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી સામે જ છે આપણા ભારતના કહેવાય ને ઉદ્યોગપતિ મુકેશભાઈ અંબાણીનું ઘર.
અંબાણીનું ઘર
જોઈ શકો છો કેટલું મોટો છે મિત્રો. રિયલી તમે ફોટોમાં જેમ આવશે એટલે પાસે આવશો ને આમ તમને અલગ જ લાગશે, ખતરનાક.
બહુ મસ્ત છે.
જો મિત્રો, વાગી ગયા છે ઓલમોસ્ટ 9:30. બધા સુઈ ગયા હતા, ઠાયકા પાયકા, બધું જાજુ ટ્રાવેલિંગ થઈ ગયું હતું. હવે બધા જો મેગી બેગી બધું શું કહેવાય, ઘડીક પાણી પીને એમ કરીને બધા પેટ ભરીએ છીએ. અહીં હાલો મેગી દાબીએ, બાકી બધા મોજમાં.
મોજમાં મોજમાં. જો હાલો મેગી ખાવા.
હાલો મહાદેવ.
વિડીયો હતો.
હાય હરે,
કેમ છો મિત્રો? તો અમે અત્યારે મરીન ડ્રાઈવ ની મજા લઈ રહી છીએ. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે અમારા જેમીસભાઈ, લાપસીભાઈ ને થોડીક મજા બગડી ગઈ છે. અને પાછળ તમે જોવો ને મિત્રો, તેમ તમને એમ લાગશે કે અમે દુબઈમાં બેઠા છીએ. અને અમારા સાપરાભાઈ
તો મરીન ડ્રાઈવ ઉપર બેઠા છે ભાઈ. અમે અંબાણીભાઈ નો બંગલો છે.
રોહિતભાઈ એમ કે અત્યારે વ્લોગ નહીં તું ઉતાર. મેં કીધું કાંઈ વાંધો નહીં.
બધા શીખે ને.
કિશન કાકા તમારું શું કેવું છે?
મારું કેવું એવું છે કે
અહીંયા જો, અહીંયા જો.
Mumbai એકવાર આવું આવું જરૂરી છે.
Mumbai એક ફેરું આવવું જરૂરી છે, મોજ કરી લેવાય. બીજું આપણું કાંઈ કેવું ને, બહુ મજા આવે છે.
પણ મિત્રો અમે બધા એટલા થાકી ગયા છીએ ને એની તમે વાત જ ન પૂછો.
કે ન પૂછો વાત.
અમને નકરી અત્યારે ઊંઘ જ આવે છે, કે કાલ રાતના આપણે નથી સુતા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. કાલ રાતના ઉતારા
હા, આજે મિત્રો હોતા હતા.
કાકાનો બોલો કાકા બોલો.
અત્યારે બસ હોય કોઈ નીકળા છે.
એ તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ તાજ હોટલે. જોઈ શકો છો સામે છે રતન ટાટાની છે ને.
તો આપણને હવે હર્ષભાઈ આપણને અંદર લઈ જશે અને નાસ્તો વાસ્તો કરાવશે.
ચાલો ચાલો, હમણાં જઈએ છીએ.
મોંઘું પડે એમ થોડું
ના ના, કોફી આપણે પીવાની જ છે ને, ઘડી ખાવ ને. આપણે કોફી મગાવી છે, હમણાં આવે છે.
બાર ઓર્ડર કર્યો.
મિત્રો, એવું કઈ
બાર ઓર્ડર કર્યો.
બધા નથી.
એવું છે ને, પૈસાનું એવું કઈ નથી, પણ એમ થાય ખોટું હું યાદ આવું, બાકી પૈસા તો હોય જ ને.
હા, અહીંયા ખોટા પૈસા તો.
હાલો, બાકી જોઈ શકો છો આ છે તાજ હોટલ, જોરદાર. મિત્રો અત્યારે વાગી ગયા છે 2:30, બસ જો 2:30 વાગવાના છે. અને Mumbai માં છે ને મિત્રો ઓલમોસ્ટ આખી રાત મોસ્ટ ઓફ બધા ગણપતિના દર્શન ચાલુ હોય છે, એટલે છે ને તમે રાતે પણ હરીફાઈનો આનંદ કરી શકો છો. અને જ્યારે તમે Mumbai આવો ને તો રાતે છે ને હરીફાઈ લે, પછી કોને ખબર પાછા ક્યારે આવો. બાકી મજા આવી બધાને?
બહુ આવી.
હા ભાઈ હા,
આવી મજા?
હા,
ખેતવાડીના દર્શન કરાવો, ખેતવાડીના ગણપતિ બાપા.
હા સારું, તો ચાલો મિત્રો હવે આપણે જઈએ હોટલે, વંશભાઈ ત્યાં છે. ઓકે તો મિત્રો આપણે ફાઇનલ અહીંયા છે ને હોટલ પર આવી ગયા છીએ, બરોબર. અને બધા જો બધા સુઈ ગયા છીએ. આવતીકાલના વ્લોગમાં તમને આપણી આ હોટલ કેવી છે, અમારી રૂમ કેવી છે એ બધી તમને છે ને એક્સપ્લોર કરાવશું. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા એ બધા ઝઘડી રહ્યા છે હેવી લેવલે. હાલો આવો બધા મોરે મોરો,
મોરે મોરે સાપરાને બતાવી દેજે.
હાલો હાલો.
મને કે છે
હા જોઈ શકો છો બધા અહીંયા. જયેશભાઈ મજામાં ને? જો હાથ મેળવી ગયો બસ એમ.
મારો લોહી પી.
એક મિનિટ બારી આ ચાલ જલ્દી ફટાફટ. ઓલું બ્લેન્કેટ તો લે મારું.
I hope કે મિત્રો તમને આપણો આ બ્લોગ સારો લાગ્યો હોય, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. હર હર મહાદેવ લોકોને ભૂલતા નહીં. હર હર મહાદેવ.